મૂક્યો ને એક જોગણી ને એક ગોગો બે આયા છે મારી પાસે ભાઈ. એટલે ધૂણવાની કોઈ જરૂર નથી ભાઈ. અને આજે અહીં કંઈક આવ્યો છું ને તો જે ના હતી, આ તો જે કદાચ આ ચાલુ સરપંચમાં છે એમને આયોજન કર્યું તો સરસ, પણ અમારી માટે આ વિરમગામ તાલુકામાં પહેલો પ્રોગ્રામ છે ભાઈ. એટલે અમને ખબર નથી એમની વ્યવસ્થા, થોડુંક સન્માન એમનું અણાણું, પણ હું હૃદયના ભાવથી માફી વ્યક્ત કરું છું કે એ લોકો આગળ ઘોડીને બગીને બધું લઈને જે ઊભા હતા ને અમારા ગામમાં, અમે આ ગામમાં કોઈને ઓળખતા નતા, એટલે અમે તો સીધું સર્કલ જોઈને સીધા આઈન પર આવી ગયા. એટલે થોડું એમનું એમ થયું ખારું મારું આયોજન, પણ કદાચ ભગવાનની ના જોગણીની ગામ ટોડાની મરજી એવી હોય, કદાચ ફરીથી નહીં આવવાનું હોય લખ્યું હોય, આપણે એવું માનવું બરોબર છે ને કે એમને તેમની વ્યવસ્થા કરી હતી, પણ કદાચ ભગવાન હજુ બીજી વખતે લાવવાનો હોય. પણ હું જ્યાં જઉં ત્યાં એટલું જ કહું, સમયનો અભાવ છે, હજુ મારે જુનાગઢ જવાનું છે, ટાઈમ હતો નહીં, છતાંય ગામ લોકોનો, વડીલોનો, ઠાકરોનો, આ ગામની તમામ વસ્તીનો કદાચ ભાવ હોય છે તો જ મારા ભગવાને દોઢ છોડી હોય, નકર અવાય નહીં ભાઈ. એટલે બધા ગ્રામજનો, વડીલો, યુવાનો, માતાઓ, બહેનો બધા બેઠા છે. હું સુરાપુરા ધામ વતી બધાનો રાજીપો વ્યક્ત કરું છું ભાઈ, કારણ કે આ તડકામાં બેહવું એ કોઈ નાની વાત નથી. પણ આયા છો, હું તો એક માણસ જ છું, કોઈ ચમત્કારી નથી, પણ માણસ નિમિત્તે આ પવિત્ર ભૂમિ ભારત જેવી ભૂમિકા ઉપર આપણને અવતાર ભગવાને આપ્યો છે, તો આપણે નશાના માર્ગે જઈને આપણા સ્વાસ્થ્યનું ને આપણા પરિવારનું પતન કરો છો ને, આમાંથી બહાર આવજો ભાઈ. કારણ કે ઘણાય તમને મળી જશે, આ નડે છે ને આ કરવું પડશે ને આ વાળવું પડશે ને, મારો એ નિયમ નથી ભલામણા. જે કઈ નડતું